હલો, કેમ છો? મા મને છમવડું સિઝન ટુમાં આપણે સરસ મજાના બાજરી વડા અને મકાઈ વડા જોયા, રાઈટ? હવે આજે એક સાઉથ ઇન્ડિયન વડા જોઈશું. Yes, I am talking about meduvada. આમ તો સાઉથ ઇન્ડિયન છે, પણ ઓલ ઓવર ઇન્ડિયા બધા જ લોકો ખાય છે, રાઈટ? સો આજે આપણે જોઈશું મેદુવડાની રેસિપી. ટ્રેડિશનલી મેદુવડા અડદની દાળથી જ બને છે, પણ ઘણા લોકો એમાં વેરિએશન માટે પોહા પલાળીને નાખે છે, થોડી સૂજી નાખે છે, ત્યાર પછી ચોખાનો લોટ નાખે છે, બોઇલ્ડ રાઈસ પણ એની અંદર એડ કરે છે. ક્યારેક ક્યારેક આથો લાવીને પણ કરવામાં આવે છે, તો એના માટે મેથીના દાણાનો પણ ઉપયોગ થાય છે. પણ આજે આપણે સિમ્પલી બેઝિક સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટ અડદની દાળથી મેદુવડા બનાવીશું. એના માટે મેં એક કપ જેટલી અડદની દાળને બેથી ત્રણ પાણીથી ધોઈ અને પાંચ કલાક માટે પલાળી લીધી છે. પાંચ કલાક પલળ્યા પછી અડદની દાળ લગભગ લગભગ વોલ્યુમમાં ડબલ થઈ જશે. હવે આ દાળમાંથી આપણે મેદુવડાનું બેટર બનાવવાના છીએ. બેટર માટે પલાળેલી દાળનું પાણી નિતારી લીધું છે, રાઈટ? હવે એની અંદર તીખાસ માટે ને થોડી મરચાંની ફ્લેવર આવે એના માટે બે નંગ લીલા મરચાંના ટુકડા કરીને લઈશું. સાથે આદું બે ઇંચ જેટલું આદું લેવાનું છે અને એના ટુકડા આ રીતે છોલીને કરી લેવાના છે. ત્યાર પછી હિંગ. સાઉથ ઇન્ડિયન કોઈ પણ રેસીપી હોય, હિંગ એનું પ્રોમિનન્સ હોય જ હોય, રાઈટ? સો લગભગ અડધી ટીસ્પૂન જેટલી મિનિમમ લેવાની છે હિંગ. ત્યાર પછી કાચું આખું જીરું જ લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. If you have notice, તો આપણે ગુજરાતમાં જેટલું મીઠું ખાઈએ છીએ ને એટલું સાઉથમાં મીઠું ખવાતું નથી. I mean to say basic જે ઢોસાનું બેટર હોય, ઇડલીનું બેટર હોય કે મેદુવડાનું બેટર હોય, એમાં મીઠાનું પ્રમાણ ઓછું હોય. ઓફકોર્સ એનું રીઝન એ છે કે સાથે ચટણી અને સાંભાર જે છે એમાં પ્રોપર સોલ્ટ હોય છે એટલા માટે. જેમ કે આપણે દાળ અને ભાત હોય તો ભાત બ્લાન્ડ હોય અને સાથે દાળમાં પ્રોપર મીઠું હોય, રાઈટ? હવે આને બ્લેન્ડ કરી લઈએ આપણે. કરકરું અને થીક બેટર રાખવાનું છે. મિક્સી જારમાં લઈ લઈએ. જરૂર લાગે તો એક કે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું.
તેલ ગરમ કરવા મૂકીશું. અત્યારે લઈએ છીએ આપણે ફોર્ચ્યુન સનલાઇટ સનફ્લાવર ઓઇલ. તેલ ગરમ થાય ત્યાં સુધી આ બેટરને, જેમ દહીંવડાના બેટરને આપણે ફીણીએ છીએ ને, એ જ રીતે ફીણવાનું છે. તમે હાથથી ફીણો, સ્પૂનથી ફીણો કે ઇવન વિસ્કથી પણ તમે કરી શકો છો. લાઇટ હલકું થાય ત્યાં સુધી એને ફીણવાનું છે. અને બેટરનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ લીસું નથી, આવું હોય કરકરું. અને બીજું, એની કન્સિસ્ટન્સીની વાત કરીએ તો ફ્લોઈંગ ના હોય. આ જુઓ, ડ્રોપિંગ હોય પણ ફ્લોઈંગ ના હોય. તમે આમ કરો ત્યારે જ પડે. જુઓ, બેટર હવે એકદમ લાઇટ થઈ ગયું છે. દહીંવડાના બેટર જેવું એકદમ હલકું થઈ ગયું, એરેશન આવી ગયું એની અંદર અને વોલ્યુમ પણ વધી ગયું, કલર પણ થોડો વ્હાઈટ થઈ ગયો. ઘણા લોકો આમાં સોડા ઉમેરતા હોય છે, પણ સોડા નાખવાની જરૂર નથી. આની અંદર તમે if you wish તમે ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખી શકો અને છીણેલું શ્રીફળ, નારિયેળ નાખી શકો. મોર ઓન સધર્ન સ્ટાઇલ, એટલે સાઉથ ઇન્ડિયન ટ્રેડિશનલ રેસિપી લાગે ને એના માટે એ લોકો ડુંગળી અને શ્રીફળ છીણેલું એડ કરતા હોય છે. હવે ઘણા લોકો ભીના કપડાં ઉપર, વાટકી ઉપર કપડું બાંધીને આ રીતે પણ કરતા હોય છે. આ રીતે પાણીવાળો હાથ કરવાનો, એટલે ચોંટે નહીં, લપસી જાય. અને રાઉન્ડ કરી વચ્ચે આ રીતે હોલ કરવાનું અને પછી વડાને મૂકી દઈશું. આ રીતે લાઇટ બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ડીપ ફ્રાય કરીશું. લગભગ સાતથી આઠ મિનિટ થશે વડા ફ્રાય થતાં, પછી એને કાઢી લઈએ. આ રીતે ઉપર આવી જશે એટલે ડીપ ફ્રાય થઈ ગયા છે. તો મેદુવડા રેડી છે. ચટણી અને સાંભાર સાથે સર્વ કરીએ. તો રેડી છે meduvada served with sambar and chutney. બસ, તો હવે મા મને છમવડું સિઝન ટુના નેક્સ્ટ એપિસોડમાં આપણે જોઈશું એક સરસ મજાની વડાની રેસિપી, ફરાળી વડા.